અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના પાદરગઢ ગામે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થતાં લાખો લીટર પાણીનો વેડફાટ થયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીની તંગી છે. લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, તો બીજી તરફ તંત્રની બેદરકારીના કારણે પાણીનો વેડફાટ થતો હોય છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના પાદરગઢ ગામ ખાતે પીવાના પાણીની લાઇનમાં મોટા પાયે ભંગાણ થયું હતું, જેને લઈને આસપાસની દુકાનોમાં તેમજ લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હોવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. મુખ્ય રસ્તા ઉપર આવેલ પાણીની લાઇનમાં ભંગાણ થયું હતું, જેને લઈને લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો. અંદાજે બે કલાકથી વધુ સમય દરમિયાન પાણી સતત વહેતું રહ્યું હતું. રસ્તા ઉપર પાણીની લાઇનમાં ભંગાણ થતાં આસપાસના વિસ્તારમાંથી લોકો પોતાના વાહન ધોવા માટે પણ પહોંચી ગયા હતા. આજે આ કોઈ પણ અગમ્ય કારણોસર આ પાણીની લાઇનમાં ભંગાણ થયું હતું, જેના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો.